એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ રિવરફ્રન્ટ મેદાન ખાતે કર્ઝમુક્ત ભારત અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો. તે કાર્યક્રમના મુખ્ય અગ્રણી શાહનવાઝ ચૌધરી સાહેબ, રાજેશ્વર બ્રહ્મભટ્ટ અને લીગલ ટીમ સાથ સહકારથી કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન માનનીય પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ નારાયણભાઈ મકવાણા સાહેબ તેમજ અન્ય સમાજ સેવક માણસોએ સપોર્ટ કર્યો હતો. ત્યાં ભારત દેશના અનેક રાજ્યોના જે લોકો કોરોનાને કારણે, નોટબંધીને કારણે, કોઈ પોતાના પરિવારમાં જે કમાવનાર વ્યક્તિનું કોઈ બીમારી દ્વારા યા તો કોઈ કારણસર મૃત્યુ થવાથી ઘરમાં કોઈ કમાનાર ન હોય, જેથી લોકો આત્મહત્યા કરવા પર મજબૂર હતા અને લોકો ઘર પરિવાર છોડી દેતા હતા, જેથી શાહનવાઝ ચૌધરી સાહેબ તરફથી સંસ્થા ચલાવવામાં આવી છે. દેશના દેવાવાળા લોકો કોઈ ખરાબ પગલું ન ભરે જેથી આ અભિયાન ચલાવવામાં આવે છે. મોટા મોટા ઉદ્યોગપતિઓના કર્ઝ માફ થાય છે, એમ ગરીબ લોકોના પણ દેવા માફ થવા જોઈએ અને કોઈ પણ ગરીબ માણસ ડિપ્રેશનમાં આવવાથી આત્મહત્યા ના કરવું જોઈએ. આ પ્રોગ્રામમાં અન્ય રાજ્યોમાંથી દૂર દૂરથી લોકો આવ્યા હતા. ગુજરાત, અમદાવાદ, સુરત, કર્ણાટક, બિહાર, યુપી, આંધ્રપ્રદેશ, એમપી, મુંબઈ, દિલ્હી, કેરાલા, ગોપાલગંજ દેવાથી પરેશાન લોકોએ દૂર દૂરથી પ્રોગ્રામમાં હાજરી આપી. પોલીસ બંદોબસ્ત સાથે ચુસ્તપણે પ્રોગ્રામ પૂરો થયો. રિપોર્ટ મેહુલ વણકર.